ત્રીસ જૂનના રોજ એક ભયાનક માર્ગ અકસ્માતમાં જાણીતા ઠાકોર ફેમિલીના જમાઈ અને લોકપ્રિય ચામુંડા ડીજે સાઉન્ડના માલિક કરણજી ઠાકોરનું દુઃખદ અવસાન થયું હતું. તેમના અવસાનથી આખી ઠાકોર ફેમિલી સાથે સાથે તેમના હજારો ચાહકો પણ શોકમાં ડૂબી ગયા છે. પત્ની કાજલબેન અને દીકરો દિવ્યાંશ માટે આ અવસાન એક એવી ખાલી જગ્યા છોડી ગયું છે જે કદી ભરાઈ શકે તેમ નથી. કાજલબેનના પિતૃ કુટુંબ, ખાસ કરીને તેમના ભાઈઓ માટે હવે બંને બહેન અને ભાણાને સમજાવવી, સંભાળવી અને જીવનની નવી શરૂઆતમાં સાથ આપવો એ મોટી જવાબદારી બની ગઈ છે. ઠાકોર ફેમિલીના ફોલોઅર્સે પણ સતત દુઃખ વ્યક્ત કર્યા છે અને સોશિયલ મીડિયા પર સંવેદના વ્યક્ત કરતા તેઓને આશ્વાસન પાઠવી રહ્યા છે. એવામાં સોશિયલ મીડિયા પર કરણજી ઠાકોરનો એક જૂનો વિડીયો ફરી વાયરલ થયો છે, જે હવે જોઈને દરેકની આંખો ભીની થઈ જાય છે. આ વિડીયો એ સમયનો છે જ્યારે કાજલબેનના ભાઈઓ મહિન્દ્રા થાર ગાડી લઈને પોતાના જીજાજી કરણજી ઠાકોરના ઘરે પહોંચે છે. એ સમયનું વાતાવરણ શાંત અને પ્રેમાળ હતું. વિડીયોમાં જોઈ શકાય છે કે કરણજી પોતાની સાસરીમાંથી આવેલા મહેમાનોને વાતચીત કરી રહ્યા હોય છે. કાજલબેનના ભાઈએ નાનકડા દિવ્યાંશને કહ્યું, ચાલ, તારે મામાના ઘરે આવવું છે? આ વાતથી પરિવારના પ્રેમ અને સંવાદનો તબક્કો સ્પષ્ટ જણાય છે. વિડીયોની છેલ્લી પળોમાં કરણજી ઠાકોર દિવ્યાંશને લાડ કરતા નજરે પડે છે અને પરિવારના સભ્યો બધા આવજો જજો કહીને ભાવવિભોર વિદાય આપે છે. આજે જ્યારે આ વિડીયો ફરી સામે આવ્યો છે ત્યારે દરેક જણ એની પાછળ છુપાયેલી ખાલી જગ્યા અને ગુમાવટની ભાવના અનુભવતા હોય એવું લાગી રહ્યું છે. આ વિડીયો પર ચાહકો તરફથી અનેક ભાવુક કોમેન્ટો આવી રહી છે. કોઈ લખે છે, આજ તો આંખે પાણી રોકાતું નથી, તો કોઈ કહે છે, કાજલબેન અને દિવ્યાંશ માટે ભગવાન પાસે હિંમતની પ્રાર્થના છે. એમ કહે છે કે સમય બધું સાફ કરી દે છે, પણ યાદો અને પ્રેમ ભરેલી પળો દિલમાં કાયમ માટે છાપ મૂકી જાય છે. કરણજી ઠાકોરનું આ જૂનું વિડીયો એ સાબિત કરે છે કે સારા લોકો જતા રહે છે, પણ તેમનો પ્રેમ અને સંસ્કાર પાછા ફરતા હોય છે યાદ રૂપે. ભગવાન કરણજી ઠાકોરની આત્માને શાંતિ આપે અને તેમના પરિવારને આ સંઘર્ષના સમયે ધૈર્ય અને શક્તિ આપે એ જ પ્રાર્થના. Gujarati Tourister ટીમ તરફથી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ.